સો હેલો દોસ્તો, welcome back in our new video. So દોસ્તો, અત્યારે હું જઈ રહ્યો છું ખેતરની અંદર અને જે બી આ મકઈ છે, જે આ મકઈ છે, પેલી મકઈ છે, પછી આ મકઈ છે, આ મકઈ છે, પેલો કપાસ છે, આ મકઈ છે, એ બધું ટૂંકમાં અમારા કૂવેથી પાણી આવે છે. અને આગળ મેં વિડીયોમાં બતાવ્યો છે કૂવો આમ ચાલતું હતું, પાણી અહીં આગળ જઈ રહ્યું છે છેક સુધી, પાઇપ કનેક્શન કરી રાખ્યું છે. એ કૂવા પર અત્યારે હું જઈ રહ્યો છું. મેં સાંભળ્યું છે કે kuvo buray gayo છે, મતલબ કે ઉપરથી જે માટી હતી એ નીચે પડી ગઈ છે એવું સાંભળ્યું છે. તો હવે ત્યાં હું જાઉં અને દેખું ત્યારે ખબર પડે કે કેવા હાલ થયા છે. સો દોસ્તો, જે બી મતલબ કે ત્યાંથી પાણી આવતું હતું ને, આ બધું જે ખેતી થતી હતી અમારી એક જ કૂવાના પાણીથી ખેતી થતી હતી. અને જો એ કૂવો કૂવામાં પાણી ના રહેશે અને કૂવો મતલબ કે ટૂંકમાં બુરાઈ જશે ને, તો પછી આ બધી ખેતી છે ને, જેટલું બી ચારે મેર ગોળ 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 દેખાય છે ને, ચારે મેર, આ બધું સુકાઈ જશે. આવી મકઈ છે, આ મકઈ છે, પેલી મોટી મકઈ છે, એ બધું સુકાઈ જશે. કારણ કે એને પાણી નહીં મળે તો પછી શું કરવાનું? તો પછી આખો શિયાળો બેકાર જશે. બેકાર જશે શું ખાવાનું, મતલબ કે આ ચોમાસામાં તો કંઈ પાક્યું નથી કોઈને, અને કોઈ બીને પાક્યું નથી ને પછી આ બી જો ખેતી ના થાય તો પછી ખાવાના ફાફા પડશે બાકી, હે ને. દેખો, આ મકાઈ આવી આવી છે, મોટી છે ને. બાકી તુવર છે, મકઈ છે. ચલો બસ હવે ફાઇનલી થોડીક વારમાં પહોંચી જાઉં. અહીં આગળ વળતા કૂવો છે આગળ. તો દોસ્તો, અત્યારે ફાઇનલી હું ત્યાં કૂવા પર આવી ચૂક્યો છું. બસ હવે મારી સામે જ કૂવો છે અને આ જે ખેડવાનું હતું ને એ મેં ખેડતો હતો એ ટાઈમ પર આ મતલબ ઓદરાયું હતું, ઓદરાયું કે બુરાયું હતું એવું કહે છે. અહીં આગળ ઓદરાયું એવું કહે છે, બટ બુરાયું. પણ હું ટ્રેક્ટર ખેડીને પછી જતો રહ્યો હતો. સો ગાઈસ, तो पूरा सिस्टम ख़त्म हो चुका है, बता दो। या देखो, સાર ખતમ. કૂવો છેક ત્યાંથી હતો અને અહીંથી ઓદરાયું છે, અને આ વાળું અહીંથી હતું ને છેક ત્યાંથી ઓદરાયું. ખાલી સામે એક દિવાલ બાકી રહી ગઈ છે હેલી. અંદરથી તમને બતાડું એની પહેલાં મારે કેરફુલી રહેવું પડે, કારણ કે ઓદરાશે ને તો. દેખો, ત્યાં આગળ જે માટી હતી એ બી ગઈ, આની પર થાંભલા મૂકેલા હતી તે બી ગયા. અને અહીંયા આગળની અહીં આ જગ્યા પર છે ને મશીન હતું, જે દસનું મશીન હતું, એ દેખો અહીંયા આગળ પડ્યું છે, આવી રહ્યું. દેખાડું તમને થોડું ઝૂમ કરીને. આ અને ખાસ વાત એ છે કે આની અંદર ત્રણ મોટર હતી, તે બી અંદર બુરાઈ ગઈ છે, મતલબ દટાઈ ગઈ છે. બે મોટર ચાલુ હતી અને એક અમારી બંધ હતી. અને દેખો, આ પાઇપ અહીંથી કડકા થઈને તૂટીને જતી રહી છે. અહીંથી તૂટીને ડાયરેક્ટ અથવા સેક્શન બી ગયા. ત્રણ સેક્શન, ત્રણ મોટર અને એક મશીન અંદર ગયું છે. દેખો, ખાલી તો થોડું ઓધરાતું તો આ કોટડી બી અંદર પડી શકતી હતી, પણ કેરફુલી કે બચી ગયું એ વસ્તુ એટલી બચી ગઈ છે. બાકી કૂવો બિલકુલ ખતમ થઈ ચૂક્યો છે. દેખો, પૂરું પિક્ચર. હવે ખાલી એટલી દિવાલ એટલી બાકી રહી જશે, એ દિવાલ પડશે એટલે ખતમ. દેખો.